નમસ્કાર ખેડૂત મિત્રો, krushi Info YouTube ચેનલમાં હું Ankit ઠુંમર આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ સાવરકુંડલા યાર્ડમાં જે છે મિત્રો નવા કપાસના શ્રી ગણેશ જે છે મિત્રો થયા છે, તો ખેડૂતને જે છે મિત્રો કેવા ભાવ મળ્યા છે તેના વિશે આજના આ વિડીયોમાં આપણે જે છે મિત્રો ચર્ચા કરવાના છીએ. તો આજનો આ વિડીયો જે છે મિત્રો તમારા માટે ખૂબ જ ઉપયોગી બનવાનો છે. તો આજના આ વિડીયોને જે છે મિત્રો છેલ્લે સુધી નિહાળવા મારી નમ્ર વિનંતી. અને જો ખેડૂત મિત્રો તમે આ મારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા આવેલા હોય તો આ મારી યુટ્યુબ ચેનલ જે છે મિત્રો ફટાફટ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ખેડૂત મિત્રો, આજનો આ વિડીયો આપણે શરૂ કરીએ તો સાવરકુંડલાની માર્કેટિંગ યાર્ડમાં હાલમાં જે છે મિત્રો કપાસના નવા પાકની આવક જે છે મિત્રો શરૂ થઈ ગઈ છે અને આ કપાસના 20 કિલોના ભાવ જે છે મિત્રો 4151 રૂપિયા જે છે મિત્રો ઉત્કૃષ્ટ ભાવ જે છે મિત્રો મળી રહ્યો છે. આ મુજબ ભાવને કારણે ખેડૂતોમાં જે છે મિત્રો આનંદ છવાયો છે અને મિત્રો તેઓ જે છે મિત્રો વધુ નફાની અપેક્ષા જે છે મિત્રો રાખી રહ્યા છે. હવે આપણે વાત કરીએ ઉત્કૃષ્ટ ભાવની અસર, તો સાવરકુંડલાની માર્કેટિંગ યાર્ડમાં ને કપાસના નવા પાકની આ આવકને જે છે એ મિત્રો ખેડૂતો માટે અનુકૂળતાના રૂપે જે છે મિત્રો જોવા મળી રહી છે. ત્યારે 20 કિલો જે છે જે મિત્રો કપાસના ભાવ જે છે મિત્રો 4151 રૂપિયાનો ભાવ જે છે મિત્રો સાવરકુંડલાની યાર્ડમાં જે છે મિત્રો મળ્યો છે, જેથી ખેડૂતોને જે છે મિત્રો મોટો લાભ થયો છે. કપાસના આ મુજબના ભાવોને કારણે ખેડૂતોમાં જે છે મિત્રો ઉત્સાહ અને ખુશી જે છે મિત્રો છવાઈ ગઈ છે. તેઓએ આ વધેલા ભાવોનો લાભ ઉઠાવી શકે છે અને તેઓ જે છે એ મિત્રો મહેનતના ફળનો યોગ્ય નફો જે છે મિત્રો મેળવી શકે છે. ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીએ સ્થાનિક બજારની જે છે એ મિત્રો પ્રતિક્રિયાની, તો અહીંયા કપાસમાં જે છે એ મિત્રો આ મુજબના ભાવથી જે છે એ મિત્રો યાર્ડના વેપારીઓ અને સ્થાનિક બજારમાં જે છે એ મિત્રો સકારાત્મક પ્રતિક્રિયા જે છે એ મિત્રો જોવા મળી છે. કપાસના નવા પાકની ગુણવત્તા જે છે એ મિત્રો સારી હોવાના કારણે આમાં જે છે એ મિત્રો ભાવમાં જે છે એ મિત્રો વધારો થયો છે. હવે ત્યાં વધુ આવક અને વધુ ભાવોની જે છે એ મિત્રો અપેક્ષા સાથે યાર્ડના ખેડૂતોએ પણ તેમની જે છે એ મિત્રો ઉત્પાદન પદ્ધતિઓમાં જે છે મિત્રો સુધારો કર્યો છે, જેથી તેઓ છે મિત્રો વધુ ગુણવત્તાવાળી કપાસની વેરાયટી જે છે એ મિત્રો વાવી અને જે છે મિત્રો વધુ ઉત્પાદન લે છે. હવે આપણે આ જે ખેડૂતને જે એને ભાવ એને જે અહીંયા મળ્યો છે તો તેના વિશે જે છે એ મિત્રો આપણે વિસ્તૃત આપણે તેની અસરની આપણે વાત કરીએ તો આ તેજી જે છે એ મિત્રો વધુ વિસ્તારોના ખેડૂતોને પણ જે છે એ મિત્રો પ્રેરણા આપે છે. બીજી યાર્ડ અને બજારો પણ આ ભાવના અનુસરે કપાસના ભાવમાં જે છે મિત્રો વધુ વૃદ્ધિ જે છે મિત્રો જોવા મળે છે. હવે અહીંયા કપાસના ભાવ જે છે મિત્રો વધવાના આ સમાચાર ખેડૂતો માટે ખૂબ જ સારા એવા જે છે મિત્રો ગણાય છે અને આગામી દિવસોમાં બજારોમાં જે છે મિત્રો વધુ વલણો જે છે મિત્રો જોવા મળશે. તો આજનો આ વિડીયો જે છે મિત્રો કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરો અને જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને જે છે મિત્રો લાઇક કરી આગળ જે છે મિત્રો શેર કરો. આભાર. જય જવાન, જય કિસાન મિત્રો.